હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ High protein, calcium, vitamins અને ફાઇબરનો ખજાનો કહી શકાય એવા લાડુની રેસીપી. આ એક લાડુ જો તમે દિવસ દરમિયાન ખાઈ લેશો તો કમજોરી કે થકાન ક્યારેય નહીં લાગે. બાળકોને તો ચોક્કસથી આ લાડુ બનાવીને આપવા જોઈએ, જેથી બાળકોના હાડકાં મજબૂત થશે અને તેમનો મેમરી પાવર પણ વધે છે. તો બનાવવામાં એકદમ સરળ એવા આ લાડુ ચાલો બનાવીએ. તો સૌપ્રથમ લાડુ બનાવવા માટે મેં આ એક કપ જેવા શેકેલા ચણા લીધા છે. આ હળદર મીઠા વગરના જે ચણા આવે છે તે જ લીધા છે. લાડુ બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણું આ ચણા જ છે. હવે આ ચણાને આપણે હાથેથી આ રીતે મસળી અને તેના ફોતળા નીકાળી લેવાના છે. આ રીતે હાથેથી મસળીશું તો તેના બધા જ ફોતરા અલગ થઈ જશે. જો તમારે ફોતળા નીકાળવાની ઝંઝટ ના કરવી હોય તો તમે રોસ્ટેડ જે દાળિયા આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ ચણામાંથી ફોતળા અલગ કરવા માટે મેં આ રીતનો જારો આવે છે તે લીધો છે, જેની મદદથી આપણા ફોતળા એકદમ સરળતાથી અલગ થઈ જાય છે અને વધારે પડતી મહેનત પણ નથી પડતી. તો માત્ર પાંચ જ મિનિટની અંદર આપણા ચણામાંથી ફોતરા એકદમ આસાનીથી અલગ થઈ ગયા છે. આ જ રીતે તમે ચણાની જગ્યાએ સિંગના પણ ફોતરા નીકાળી શકો છો. ફ્રેન્ડ્સ, મારી નાની અને ઉપયોગી એવી આ ટિપ્સ તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. હવે આ ચણાને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને તેનો થોડોક દરદરો આપણે પાવડર બનાવી લેવાનો છે. વધારે પડતો દરદરો કે એકદમ લીસો પાવડર નથી બનાવવાનો, થોડોક દરદરો પાવડર આપણે બનાવવાનો છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે એક પેનની અંદર મેં એક કપ કરતાં થોડાક ઓછા મખાના લીધા છે, તે અંદર એડ કરી દઈશું. હવે આ મખાનાને આપણે પાંચથી સાત મિનિટ સુધી રોસ્ટ કરી લેવાના છે, જેથી મખાના આપણા એકદમ સરસ ક્રન્ચી થઈ જશે. આ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું અને મખાનાને આપણે રોસ્ટ કરી લેવાના છે. હવે પાંચ મિનિટ પછી મખાના આપણા થોડાક રોસ્ટ થઈ ગયા છે, તો તેની અંદર મેં સો ગ્રામ બદામ એડ કરી છે, સો ગ્રામ જેટલા કાજુ એડ કર્યા છે. આ બંનેને પણ આપણે તેની સાથે જ રોસ્ટ કરી લઈશું.
આ ડ્રાયફ્રૂટ્સને આપણે વધારે પડતા રોસ્ટ બિલકુલ પણ નથી કરવાના. તેમાંથી થોડુંક ભેજનું પ્રમાણ જતું રહે અને આપણા ડ્રાયફ્રૂટ્સ એકદમ ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી જ આપણે રોસ્ટ કરવાના છે. તો હવે માત્ર બે જ મિનિટની અંદર આપણા ડ્રાયફ્રૂટ્સ પણ રોસ્ટ થઈ ગયા છે. તો હવે તેની અંદર મેં એક નંગ જેવી મોટા સાઇઝના જે સૂકા નારિયેળની કાછલી આવે છે તેને ખમણી અને તેનું ખમણ બનાવી લીધું છે, તે અંદર એડ કરી દઈશું. આ રીતે નારિયેળને ઘરે જ ખમણીને અંદર એડ કરીશું તો તેમાં રહેલું તેલ અને વિટામિન્સ બધા જ અંદર હોય છે, એટલે બધા જ વિટામિન્સ આપણી બોડીને મળે છે. પરંતુ આની જગ્યાએ તમારે રેડીમેડ નારિયેળનું છીણ એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે આ નારિયેળના છીણને માત્ર એક જ મિનિટ માટે આપણે શેકી લેવાનું છે, જેથી નારિયેળનું છીણ પણ આપણું ડ્રાયફ્રૂટ સાથે થોડુંક શેકાઈ જશે. હવે આપણું નારિયેળનું છીણ પણ શેકાઈ ગયું છે. ગેસ બંધ કરી તેને એકદમ સરસ ઠંડુ કરી લેવાનું છે. બધી જ વસ્તુ એકદમ સરસ ઠંડી થઈ જાય પછી તેને મિક્સર જારની અંદર એડ કરવાની છે. હવે મિક્સર જારને બંધ કરી આ બધી જ વસ્તુને આપણે થોડીક દરદરી પીસી લેવાની છે. આ રીતે થોડોક દરદરો પાવડર આપણે કરવાનો છે. થોડોક ડ્રાયફ્રૂટ્સનો દરદરો પાવડર હશે તો આપણા લાડુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈશું અને જે આપણે ચણાનો પાવડર કર્યો તે એક કપ જેવો પાવડર છે. હવે જે આપણે ડ્રાયફ્રૂટ્સનો પાવડર કર્યો તેનું પણ આપણે માપ કરી લઈશું. આ રીતે માપ કરીને લાડુ બનાવીશું તો આપણું મેજરમેન્ટ એકદમ પરફેક્ટ આવશે. હવે જે આપણો ડ્રાયફ્રૂટ્સનો પાવડર છે તે એક કપ કરતાં થોડોક વધારે છે, એટલે કે સવા કપ જેવો આપણો ડ્રાયફ્રૂટ્સનો પાવડર છે. હવે એક પેનની અંદર બે મોટા ચમચા ભરીને આપણે ઘી એડ કરી દેવાનું છે. આ જામેલું ઘી મેં લીધું છે. જો તમે પીગાળેલું ઘી લેતા હોય તો તમારે ત્રણથી ચાર મોટા ચમચા ભરીને ઘી એડ કરવાનું છે. તો હવે ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે એક કપ ભરીને ઝીણો સમારેલો ગોળ એડ કરી દઈશું. હવે આ ગોળને આપણે થોડોક મેલ્ટ થવા દેવાનો છે. આ રીતે હલાવતા જઈશું અને ગોળને આપણે મેલ્ટ કરી લેવાનો છે. ગોળની આપણે બિલકુલ પણ પાયો કે ચાસણી બિલકુલ નથી કરવાની, ગોળને માત્ર ઓગાળવાનો જ છે. તો હવે ગોળ આપણો ઘીની અંદર એકદમ સરસ ઓગળી ગયો છે. તો તેની અંદર આપણે જે ચણાનો પાવડર અને ડ્રાયફ્રૂટ્સનો પાવડર કર્યો હતો તે અંદર એડ કરી દઈશું.
હવે બધી જ વસ્તુને આપણે બરોબર મિક્સ કરી લેવાની છે, જેથી ગોળ, ઘી, લોટ અને ડ્રાયફ્રૂટ્સ એકદમ સરસ મિક્સ થઈ જશે. હજુ પણ આ મિક્સચરની અંદર થોડુંક ઘીનું પ્રમાણ ઓછું લાગે છે, તો તેની અંદર આપણે ફરીથી એક ચમચી જેવું ઘી એડ કરીશું. એક મોટી ચમચી ભરીને આપણે ફરીથી ઘી એડ કરી દઈશું. ફરીથી તેને આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણું લાડુ માટેનું પરફેક્ટ મિક્સચર બનીને રેડી છે. મિક્સચર આપણું ગરમ હોય ત્યારે જ તેની અંદરથી આપણે લાડુ વાળવાના છે. તો તેની અંદરથી આપણે લાડુ વાળી લઈશું. આ રીતે દબાવી અને આપણે લાડુ વાળી લેવાના છે. તો આપણો સરસ મજાનો લાડુ બનીને રેડી છે. એ જ રીતે આપણે બાકીના લાડુને પણ વાળી લઈશું. તો આપણો બીજો પણ લાડુ બનીને તૈયાર છે. તો એ જ રીતે આપણે બાકીના બધા જ લાડુ બનાવી અને તૈયાર કરી લઈશું. તો એ જ રીતે મેં બધા જ લાડુ બનાવી અને તૈયાર કરી લીધા છે. તો પ્રોટીનની ખાણ કહી શકાય એવા આપણા આ લાડુ બનીને તૈયાર છે. તમે પણ મારી આ રીતથી લાડુ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.